કાલ આવ્યા ત્યારનું મને એવું લાગે છે ને આજ તો મને એમ થાય કે ક્યાંય આમ ગમતું જ નથી એવું થાય છે. ક્યાં આવી ગઈ એવું થવા મળે છે.
કેમ કે હમણાં થોડાક દી એના મમ્મીના ઘરે રોકાઈ ને એટલે હવે થોડાક દી બે પાંચ દી એવું થાય, પછી પાછું રાબેતા મુજબ રાગે હાલી જા.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવે સવાર સવારમાં આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો જો હવે ફરજે આવતા રહ્યા છીએ. ફરજે આવ્યા ને કાં તો મને એમ લાગે છે કે બધું હાવ આમ બદલાઈ જ ગયું છે. આમ આમ એમ થાય કે કેટલા દિવસથી આવ્યા નથી, બધું છે તો એમ ન મળતે, પણ હું જોઉં છું કે બધું મને એમ થાય કે આમ નવું નવું લાગે છે કે આવું હતું, આમ હતું, તેમ હતું, એ બધું આમ થોડા ઘણા વિચાર આવે. અહીંયા તો કપા ને એવું હતું, કપા ને એવું કાઢી નાખ્યું એટલે સીધું નાખીને ઘરેથી ને સામે ફરજો એમનો એમ ચોખ્ખો દેખાય, એટલે થોડુંક આમ હાવ અલગ જ લાગે છે. મને થાય જૂનું જૂનું બધું થઈ ગયું છે, એમ થાય કેટલા ટાઈમથી બધું જોયું નથી ને એવું બધું આમાં અનુભવને આમ ફીલ એવું થવા મળે છે. એટલે આમ બધું નવું નવું થોડું ઘણું લાગે, પણ પિયરની થોડી ઘણી યાદ આવે છે. એક દિવસ તો એમ જ થાય કે કાલ કેવા ના હતા ને કેવા બધા હારે હતા, અને આજ તો આપણે અહીંયા હારે વૈયા છીએ, બધા ના શું કરતા હશે એવું થોડું ઘણું થાય. આમ યાદ તો ઘણી ખરી આવે, એટલે થોડુંક આમ થોડાક દી હાંભર હાંભર કરે, પછી પાછા એમનું આમ સેટલમેન્ટ થઈ જાય પાછા. માં રામ રામ ને સીતારામ. માં બેઠા છે જો. રામ રામ ને સીતારામ. માં
સીતારામ બાપા સીતારામ ભાઈ.
કેદું ના વીએ જતા નહીં માં? હું માં હારે છે ને ઘડીક બેહી લઈ. માને એમ તો કાલ હું આવીને તરત મળવા તો આવી હતી, પગે લાગવા તો આવી હતી, પણ કેદું ના જતા રહ્યા હતા એટલે થોડુંક આમ ઓલું થાય નહીં બા. કેદું ના વીએ ગયા હતા ને મામાને ઘરે.
હા, તે મહિનો રહી આયા.
આજ ના રે ના માં, તમને મહિનો લાગે છે? માને એમ થાય છે કે મહિનો રોકાણા છે, એટલા દી રોકાણા તો માને એમ થઈ ગયું કે મહિનો મહિનો રોકાઈ જાય. એમાં પંદર દિવસ રોકાણામાં, પંદરમા દિવસે પાછા આવતા રહ્યા.
સારું, હા બાપા, દીકરી નાની છે તને રોકાવા તે
રોકાવું જોઈએ ને એટલા દી.
રોકાવા.
તમને સાંભળતા હતા? અમે સાંભળતી હતી હું,
હા, હા, ભરત કરે ને.
સાંભળે જ ખરી ને માં, કે સાંભળે તો ખરી ને બધાને, જો કે સાંભળતા જ હોય નહીં માં.
રામ રામ ને સીતારામ ડાયરાને. અત્યારે મસ્ત હવે શીરાવીને ફર્સ્ટ ક્લાસ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને ઘરે તો આપણે એમ કહેવાય ઘરે પૂગી જાય એટલે આમ જલસા ને જલસા હોય. અને ઘરે તો નીંદર એ સારી આવે એકદમ ઝકાસ. અને ગમે ના તમે બહાર જાઓ, ઘર જેવી તો ક્યાંય તમને નીંદર આવે જ નહીં. ગમે એ કાંઈક ધંધે કામકાજે હોય તો એમ બારે ઘણા ખરા જતા હોય, પણ તોય ઘર જેવી તો નીંદર આવે જ નહીં. અને આપણે શિવાની બેનને તો કેવી મસ્ત મસ્ત નીંદર આવી ગઈ છે. હાસો ને આપણું રામ રામ ને સીતારામ.
શિવાની નાય હોઈ રહી હતી,
હે શિવાની, કેવી નીંદર કરસ ભાઈ?
શિવાની નાય હોઈ રહી હતી કા
એમ નહીં, તને અહીંયા રોજ નીંદર આવતી હોય બરોબર, એવી આમ ના કારણે પીપળિયા તને આથી તો વધારે એમ થાય છે ને, મોડા સુધી હોતી રહેતી હોય.
પણ ના મને બહુ નીંદર આવતી. અહીંયા કાંઈ ન, આજ મને નીંદર જ નતા આવી આજે. મને બધા બહુ હાંભર હાંભર જ કરતા, એમ થાય કેવા બધા હેરે હતા, બધા હેરે હતા. હવે એમ થાય કાલ કાલ આવ્યા ત્યારનું મને એવું લાગે છે ને આજ તો મને એમ થાય કે ક્યાંય આમ ગમતું જ નથી એવું થાય છે, ક્યાં આવી ગઈ એવું થવા મળે છે.
કેમ કે હમણાં થોડાક દી એના મમ્મીના ઘરે રોકાય ને એટલે હવે થોડાક દી બે પાંચ દી એવું થાય, પછી પાછું રાબેતા મુજબ રાગે હાલી જા.
એ તારે થોડાક દી તો બહુ જ સાંભળવાના છે ને આજ તો આમ કે આમ ગમતું નથી, એમ થાય કે બધા આમ કેવા બધાના બગડા સેટી બોલાવતા હોય ને એમ થાય કોઈ છે જ નહીં, મને એવું લાગવા મળે છે ઘડીક વાર.
અને આપણે જો હજી ઠેલાય તો હજી એમનામ જ છે પેક.
એ કાંઈ મને જે ઉકલતું જ નથી કાંઈ, જે બધું મૂકવાનું બાકી છે કબાટમાં, તે જૂના કપડાની બધું હોય એમનેમ એમનેમ બધું મૂકીને વૈયા ગયા તા ઉતાવળે.
ના કણે ઠેલા ભરવા નતા ગમતા ને અહીંયા ઠલાવવા નથી ગમતા, ક્યાંક પાછા લઈને જ જવું ને.
હવે પાછું એમ થઈ જાય છે કે હા હારી આમ ગમતું નથી, હવે પાછું પિયર જતું રહેવું છે. થોડાક દી એવું રોકાયું ને એટલે એમ થઈ જાય કે એક તો ક્યારેક આંટો ક્યારેક ક્યારેક જતા હોય ને તો એવું ન થાય, પણ ઝાઝા દી રોકાઈ લેવી ને એટલે પછી એમ થાય કે હવે નથી ગમતું અહીંયા, એમ થવા મળે.
અને ના કણે એ બધા નિયમ થતું જ ના, અમે ના રોકાણ એટલે એટલા દિવસ એમ કેવાય ધામધૂમથી બધા બહુ હસી મજાકથી રહેતા હોય અને પછી એકદમ હાવ ઘરે સપડક થઈ જાય સાનું માનું, તો ઘરે મજા ન આવે, બધાને થોડુંક એમ થતું હોય છે.
આપણે ના જાય ને ત્યારે બાને એને એમ થયું છે કે હા આમ સપડક જેવું થઈ ગયું, અને નાથી અવતાર અહીંયા આવતા રહ્યા છે ને તો ના એને એમ થયું છે. શિવાનું કોને રમાડ્યું શિવાની ત્રણ રમાડવા વાળા છે.
અરે મારે શિવાનું કોના ખોળામાં જવું છે રે?
અંકિતાન ખોલામાં રહેશે, માં કોઈના ખોલામાં નથી રહેતી.
કોઈને ખોળામાં નથી રહેતી? તાર ખોળામાં આવે છે કે તાર ખોળામાં નથી આવતી?
પેલા પાસે
નહીં,
નથી આવતી.
શિવાની તો કાળું
ફોઈના ખોલામાં જ રહેશે.
લે.
ફૂઈ ને એવાય થઈ જાવ ની તો હવે જો ફૂઈ કેટલા દીથી રમાડી ન હોય ને એટલે
તો થઈ જ ગઈ છે.
પેલા પાસે જા, પેલા પાસે જા, જા વંશભાઈ પાસે જા, જા શિવાનું. અરે મારું શિવાનું આમ જા.
હવે બાર રમાડે છે. પહેલા પાઈ નથી રહેવું એ શિવાની,
શિવાનું એ શિવાનું
એ શિવાની પહેલા પાસે તો જા દીકા. પહેલો તો એમ કે છે મારા ખોળામાં જ રહેતી નથી શિવાની, એ શિવાની.
એ શિવાનું દીકરા.
એને બા પાસે રમવું છે, ફઈ પાસે રમવું છે. મસ્ત તો સીટકા ફરી જતો હશે. બોલ સીટકા ફરી જશે ને જો
હા એ ભાઈ.
નહીં,
તો તાર પાસે કેમ નો રે?
હું તો ખાલી આમ લાગુ.
એમ રાખશો તોય નથી રહેતી.
હા હા,
આ બધા પાસે રહેશે એમ તારી પાસે કેમ નો રે?
તો આપણે તો વંશભાઈ અને અંકિતાબેન અને એમ કે મસ્ત મસ્ત પોપૈયું ખાવાનું ચાલુ કર્યું છે, પણ અહીંયા મોઢામાંથી આમ લાળું ટપકતું એવું લાગે છે. ખાવું છે?
ખાવાનું જોઈએ ને પપૈયું
લગભગ પોપૈયો એને કે ખવાતું હશે પણ સંતરું ન ખવાય, શરદીનો અસર કરે.
હા સંતરા આવી તો ક્યાં એમાં ક્યાં ખાંડ આવે?
<laughs> એમાં ખાંડ ન આવે પણ તો ખાટું મીઠું ને એવું આવે કદાચ શરદી બરદી થઈ શકે. અને શિવાની બેન હુંકારા કરસ. વંશ ભાવે તને સંતરું? ન ભાવત મને આપી ભાવે તને?
મને તો ભાવે જ તે ને.
એ બે સંતરા જોઈને તો
હે
નથી હારા બહુ.
પપૈયું મૂકી દીધું.
<laughs> પેલા પોપૈયું ખાવા બેઠા ને સંતરા ભાડ્યા, તમે જો સંતરા ખાવા મળ્યા ને પોપૈયું પોપૈયું મગ નથી હારા બહુ.
પોપૈયું મેક દીધું. નથી હારા બહુ સંતરા, મોળા છે.
ઓહો, તો હવે પોપૈયું ન ખાતા.
કોણ
ઓ
રીંગા કેમ ગામ લીધા સોમનાથ થી.
સોમનાથ થી લીધા સંતરા.
હા.
ઓહો, રિંકલ કાકીને ગામથી લીધા. તારું કયું ગામ?
ગામનું કેમ મન ગામ સાંભળી જાય છે.
તમે તે શું ફરજે આયા
ફરજે આવ્યા પોપૈયા ખાઈને પોપૈયા શીરું નાખવા.
એમ? હવે આપણે કેદુના વૈયા ગયા હતા મારા હાહરિયામાં કા.
હા, હવે મારા હાહરિયામાં આવી ગયા.
આ તારી માસી બધી આપણને ઓળખે છે કે નહીં જોવી ખરા? સમજો,
મારી માસી ને મારી માસી જેવું ઓળખાણ તો કાઢો, મુલાકાત તો લો બધાની.
આ નહીં ઓળખે, જોજે હમણાં ઓળખે છે.
કેદું કેદું ના જતા રહ્યા છે.
ઓળખે, ઓળખી ગયો, નકર તો તરત માથું હલાવે.
ઈ ઓળખી કે મને ઓળખે છે કે નહીં? એ આ કાંઈ નહીં, આ છે ને એટલે એટલે ના ના પોપૈયા તો એને નહીં નાખવી.
ખાવાનું છે એમ કે ને, આ કાગળ લઈ લેજો પાછો.
પોપૈયા તો એમ કે આમ તો અત્યારે તો વાંધો નહીં, નહીં પોપૈયા ખાય તોય ગરમ નકર તો
હમ ઓળખી ગયો. મેં કીધું નહીં તાર માસી ઓળખે.
લે
એટલે જો
ઓળખી ઓળખી કેમ કર્યું અજાણ્યું પડ્યું.
ઓળખે. મને ખબર જ હતી આ લખણ હોય કઈ ડોબા ભૂલે નહીં, એ તો દેખાડીને જ રે.
ના ના એને લખણ નથી કઈ મારતી નથી, પણ આપણે ઘણા ટાઈમ થી નથી આવ્યા, નકર હું પેલા તે ઓલા શિવાની નાની થઈ ત્યારે એક મહિનો નું આવી ને તે ત્યારે એમ કરવા માંડી હતી. એમાંય પાછા પીપળી આવી ગયા. પેલા હું આને નીંદ નાખતી પાતી હાથે જ છોડી લેતી હતી.
કોઈ પણ જો હવે તરત માથું જો. ઓહો હો, આમાં સિવાય કોઈ તને નહીં નહીં નાખે એ પાછી ખબર છે ને.
હવે આને ઓળખાણ કાઢી કેવાય. હવે તો પાછું મારે જ ઘરે રહેવાનું થશે, એટલે હું જ નીંદ નાખવા આવી.
હા, અને અહીંયા તો આ બધા ને આમ બધું આમ ફર્યું ફર્યું લાગે એમ. થોડાક જે હમણાં થઈ ગયા આ બાજુ આમાં કપ્પા ને હાઠવી ને એવું બધું હતું એ નીકળી ગયું.
અને એટલે હાવ એમ થઈ જાય કે આમ કઈ બદલાઈ ગયું છે.
હા એમ.
એના હું આવીને મકાન જોઈતી હતી ને તો એમ થાય કે એટલે આપણે મકાન સણેલા છે એવું બધું મને લાગતું હતું બધું.
હા, અને આપણે હવે મકાનનું કામ તે બસ થોડાક દિવસમાં જ ચાલુ કરવાનું થાય કા?
હા, ટૂંક સમયમાં ચાલુ કરવાનું થશે.
લગભગ દસક દિવસ નહીં જાય કા ઓરું તો કામકાજ ચાલુ કરવાનું થાય.
અંકિતા બેન શેની તૈયારી કરવા માંડ્યા? હે લોટ બાંધવાની?
લોટ બાંધવાની.
હો હો હો, તમને આવડી ગયા રોટલા?
હા હા, તમે ગયા ને પછી હું શીખી ગઈ.
શીખી ગયા પરાયણે શીખી ગયા હું વહી ગઈ તો કે શીખવાતા.
હા હા, મેં મારા ભાઈ ઉપાધિ નહીં એટલે શીખી ગઈ.
જો અંકિતા બેન
સારું ન કહેવાય તો આટો ગજ બોલો. અંકિતા રોટલા કરતા શીખી ગયા.
શિવાની.
અંકિતાને આપણે ગયા ને તે પછી એકટાણું રોજ સાંજનું આપી દીધું. સાંજે અંકિતાને જ રોટલા કરવા કા અંકિતા? એટલે વર પછી ખાઈ જાય ને છોકરીઓને શું હોય રસોઈનું ને એવું બધું કામકાજ શીખવાડવાનું હોય.
હા
એટલે અંકિતા બેન નો આમ ધીમે ધીમે હાથ વળતો જાય રોટલા બાજુ એમ.
હા, અત્યારે ધીમે ધીમે આમે તે અત્યારે અમારે શિવાની છે એટલે કદાચ શિવાની હાંજ ઓથે આમ કજો કર્યો હોય ક્યારેક તો અંકિતા બેન હોય તો રોટલી બોટલી બનાવી નાખે તો આપણે સારું નહીં અંકિતા બેન?
હા
હવે બે ગયા છે જો લોટ બોટ બાંધીને પછી રોટલી બનાવશે મસ્ત આખા ઘર હાટો નહીં
હા, પછી બધાને ખવારીશ મારા રોટલા.
મનો બનાવવા તો બીજું શું થાય મારે સારું લે, મારે તો ફાયદો થઈ ગયો. હજી થોડાક દી આટો વીજ આવશે ને એટલે કાંઈક બીજું શીખી દઉં શાક બનાવતો હો.
રોટલી તો જો એ બનાવવા મળ્યા છે. હવે રોટલી એ બનાવી નાખશે. બા ભેંસ દોવા ગયા હતા એટલે બા ભેંસે દોઈને આવતા રહ્યા છે. અને બસ મારે તો અત્યારે શિવાનીને રાખવાની છે, બીજું કાંઈ કામ નથી. ચૂલાનું કામ તો અંકિતાબેને સંભાળી લીધું છે. અને આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
શિવાની
ઘરે એવા કે તો
કરી આયા.
તું જ તેડવા આવ્યો તો.
આ શિવાની ઘરે આવી ને.
તેડવા ગયો તો ફૈલો.